નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. નવલપુર બોરઠા ગામે ટેમ્પો અને બાઇક વચ્ચે અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. નિઝર તાલુકાના નવલપુર બોરઠા ગામની સીમમાંથી પસાર થતા રસ્તા પર એક ટેમ્પાના ચાલકે બાઇક ચાલકને અડફેટે લીધી હતી, જેમાં બાઇક પર સવાર કાંતિલાલભાઈ ગાવિતનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બનાવને પગલે પોલીસે ટેમ્પાના ચાલક સામે ગુનો દાખલ કર્યો છે, જે બાબતની વિગત સાંજે ચાર વાગે પ્રાપ્ત થઈ હતી. વાલોડના ડોડિયા ફળિયામાં ભેંસોની ચોરી થતાં પોલીસ મથકે પશુપાલકે લેખિત રજૂઆત કરી. TAPI જિલ્લામાં વાલોડ ગામના ડોડિયા ફળિયામાં રહેતા રણજીતસિંહ પરમારના તબેલામાંથી ત્રણ ભેંસ અને એક પાડાની તસ્કરો દ્વારા ચોરી કરી ફરાર થઈ જતા પશુપાલકના માથે આભ તૂટી પડ્યો હતો, તો અન્ય પશુપાલકોની ચિંતામાં વધારો થયો છે. બનાવને પગલે પશુપાલકે વાલોડ પોલીસ મથકે જાણ કરી તપાસની માંગ કરી છે, જેની વિગત છ વાગે પ્રાપ્ત થઈ હતી. TAPI જિલ્લામાં હવામાન વિભાગની આગાહી વચ્ચે પવનના સુસવાટા સાથે વરસાદ શરૂ થયો. TAPI જિલ્લાના વ્યારા, સોનગઢ, ડોલવણ સહિતના વિસ્તારોમાં આજે બપોરના ત્રણ વાગ્યાના સમય દરમિયાન વાતાવરણમાં પલટો આવતા ભારે પવન સાથે વરસાદ શરૂ થયો હતો. વરસાદ અને પવનના કારણે વીજળી ડૂલ થઈ ગઈ હતી, તો બીજી તરફ ગરમીથી લોકોને આંશિક રાહત મળી હતી, તો બીજી તરફ કેરી સહિતના પાકો પકાવતા ખેડૂતોમાં ચિંતા જોવા મળી હતી. સોનગઢમાં આવેલ કિલ્લાના પાર્કિંગમાંથી બાઇકની ચોરી થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ. સોનગઢ ખાતે આવેલ કિલ્લાના પાર્કિંગમાં ફરિયાદી આશીષભાઈ ગામિતે પોતાની બાઇક પાર્ક કરીને મૂકી હતી, ત્યારે કોઈક અજાણ્યા ચોરી સામે ત્રીસ હજારના કિંમતની બાઇકની ચોરી કરી ફરાર થઈ જતા આશીષભાઈએ સોનગઢ પોલીસ મથકે ફરિયાદ આપી હતી, જેને લઈ પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી, જે બાબતની માહિતી પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા રાજપૂત સમાજ દ્વારા મહારાણા પ્રતાપસિંહજીની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. વ્યારા વિભાગ રાજપૂત સમાજ દ્વારા હિન્દુઓને હૃદય સમ્રાટ મહારાણા પ્રતાપસિંહની ચારસો ચોર્યાસીમી જન્મજયંતિનું આયોજન વ્યારા રાજપૂત સમાજના પ્રમુખ સુધીરસિંહ ચૌહાણે માહિતી આપી હતી.
મારું નામ સુધીરસિંહ ચૌહાણ, હું વ્યારા વિભાગ રાજપૂત સમાજનો પ્રમુખ છું. આજ રોજ ચારસો ચોર્યાસીમી શ્રી વીર શિરોમણી શ્રી મહારાણા પ્રતાપજીની જન્મજયંતિની ઉજવણી કરવાનો અવસર ઉપસ્થિત થયો છે. તો રાજકોટમાં બનેલી દુઃખદ ઘટનાને કારણે વ્યારા વિભાગ રાજપૂત સમાજે ખૂબ જ સાદાઈથી જન્મજયંતિ ઉજવવાનો નિર્ણય કરેલ છે અને જે છત્ર મહારાણા પ્રતાપજી પ્રતાપજીએ ઘાસનો રોટલો ખાઈને પણ ભારતીય સંસ્કૃતિ અને હિન્દુત્વને બચાવવાનું જે કાર્ય કર્યું છે, તો એના માટે એક ક્ષત્રિય તરીકે અમે ગૌરવ લઈએ છીએ. તમામ ભારતીયો માટે પણ અને તમામ હિન્દુઓ માટે એ ગૌરવશાળી આત્મા એને આજે.
કરંજવેલ ગામે નશો કરી લડાઈ ઝઘડો કરતા બે વ્યક્તિ સામે પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી. વ્યારા તાલુકાના કરંજવેલ ગામે બે જેટલા વ્યક્તિઓ દારૂનો નશો કરી જાહેરમાં લડાઈ ઝઘડો કરતા હોય, જેને લઈ પોલીસની જાણ કરવામાં આવતા પોલીસે ઘટના સ્થળે પહોંચી જઈ બંને આરોપી સુજીત ગામિત અને કાયદાભાઈ ગામિત સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી, જેની વિગત ચાર ત્રીસ કલાકે પ્રાપ્ત થઈ હતી. સોનગઢમાં એક દુકાન માલિકે જાહેરનામાનો ભંગ કરતા પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી. તાપી જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના માણસ વિજયભાઈને મળેલી બાતમીના આધારે સોનગઢમાં અદિતિ ટેલર્સ નામની દુકાનમાં તપાસ હાથ ધરી હતી, જેમાં માલિક સાબરબા બાનુ બેગ સામે જાહેરનામા ભંગ હેઠળનો ગુનો દાખલ કર્યો છે, જે દુકાન ભાડે આપી હતી, જેમાં કાયદાકીય નોંધ નહીં પાડવામાં આવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી, જેની વિગત છ વાગ્યે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા કલેક્ટર દ્વારા પુલ બાબતે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. તાપી જિલ્લાના બાજીપુરા ગામે આવેલ નબળા પુલનું નવીનીકરણ કરવાનું કામ બાબતે ત્યાંથી વાહન વ્યવહાર બંધ કરવા અંગે કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પડાયું છે, જેમાં સુરત ધુલિયા હાઈવે પર બાજીપુરા નજીકના પુલ પરથી વાહનના ડાયવર્ઝન કરવા અંગેનું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે, જેની વિગત ત્રણ વાગ્યે મળી હતી. સદગવાણ ગામે જુગાર રમાડતા એક વ્યક્તિ સામે પોલીસે ગુનો નોંધી તેની અટક કરવામાં આવી. નિઝર પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે સદગવાણ ગામે એક વ્યક્તિ ગોપાલભાઈ મોરે ગેરકાયદેસર રીતે મુંબઈથી નીકળતા વરલી મટકાનો જુગાર રમાડતો હોય, જેને લઈ પોલીસે તેની અટક કરી તેની સામે કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની વિગત સાંજે પાંચ ત્રીસ કલાકે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.